જય માતાજી મિત્રો, માળવાળા મેલડીમાંના ભુવાશ્રી સતુભા વિરુદ્ધ અને ત્રણ અજાણ્યા શખ્સની વિરુદ્ધ ફરિયાદ લખાવવામાં આવી છે કે મહુવા તાલુકાના જયવંતભાઈ બસુભાઈ ગોહિલે બગદાણા પોલીસ મથકમાં સતુભા ભુવા અને ત્રણ અજાણ્યા શખ્સ સામે ફરિયાદ દાખલ કરી છે. પ્રખ્યાત યુટ્યુબર અને જે દલિત સમાજના નેતા મનસુખભાઈ જેમાં જે ઓડિયો ક્લિપ યુટ્યુબ ઉપર મૂકવામાં આવ્યો હતો તેની દાજ રાખીને શખ્સ દ્વારા અને ભુવાશ્રી સતુભા દ્વારા જે બે યુવકને માર મારવામાં આવ્યો હતો અને તેમનો વિડીયો પણ વાયરલ કરવામાં આવ્યો હતો, તેને જાનથી મારી નાખવાની ધમકી આપવામાં આવી છે એવું તે શખ્સ દ્વારા પોલીસ ફરિયાદ કરવામાં આવી છે અને બનાવને પગલે પોલીસે ગુનો દાખલ કરીને તજવીજ હાથ ધરી છે. વધારે માહિતી મેળવવા માટે તમે ચેનલને સબસ્ક્રાઈબ કરી શકો છો અને હા, આગળ શું થવાનું છે એ જાણવા માટે પણ તમે ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી જે પણ આ ઘટના વિશે જે પણ માહિતી આવશે તે સૌથી પહેલાં આપણી ચેનલ ઉપર અપલોડ કરીશું. તો તમારું શું કહેવું છે આ ઘટના વિશે જરૂરથી જણાવજો. અને થોડા દિવસ પહેલાં જ સતુભા દ્વારા જે શખ્સ હતા જે વિરોધ કરતા હતા અને જે મનસુખભાઈ સાથે ફોનમાં વાતચીત કરતા હતા તેમની સાથે મળીને માફી મગાવતો હોય એવો વિડીયો પણ વાયરલ થયો હતો. એ વિડીયોને લઈને જ હાલમાં શખ્સ દ્વારા પોલીસ ફરિયાદ કરવામાં આવી છે. જોઈએ આગળ શું થાય છે. તમારું શું કહેવું છે કમેન્ટની અંદર જરૂરથી જણાવજો. જય મા મેલડી.